આજના મહત્વના સમાચાર મહેસાણાથી. મહેસાણા જિલ્લાના સદુથલા ગામમાં દારૂના વેચાણ અને વપરાશથી પીડાતા ગ્રામજનોની હતાશા વધી રહી છે. ગામના સરપંચ ઝાલા પ્રતાપસિંહ ડુંગરસિંહ તથા અન્ય આગેવાનો ઝાલા મહેન્દ્રસિંહ કુંવરસિંહ, ઝાલા પ્રતાપસિંહ દલપતસિંહ પટેલ, વિષ્ણુભાઈ નારણભાઈ પરમાર, નવનીતભાઈ નારણભાઈ અને ઝાલા યોગેન્દ્રસિંહ પ્રભાતસિંહના નેતૃત્વમાં ગામની મહિલાઓ અને ગ્રામજનોએ દારૂબંધીની માંગ કરી અને મોઢેરા પોલીસ સ્ટેશનમાં મૌખિક ફરિયાદ કરી નોંધાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે કોઈ ફરિયાદ નોંધાવી નથી, જેના કારણે ગ્રામસ્થો હેરાન પરેશાન થઈ અને મહેસાણા કલેક્ટર કચેરી પહોંચ્યા અને ત્યાં આવેદનપત્ર આપ્યું. ગ્રામસ્થોના જણાવ્યા પ્રમાણે ગામમાં દારૂના બુટલેગરોની માવડી ખડી થઈ છે, જેમને પોલીસનો પીઠબળ મળી રહ્યો છે. જ્યારે પણ ફરિયાદ કરવા જવામાં આવે છે ત્યારે બુટલેગરો દ્વારા સરપંચને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે. આ ભયભીત વાતાવરણમાં ગામની મહિલાઓ અને યુવાનો વિશેષ રીતે પીડાઈ રહ્યા છે, કારણ કે દારૂના વેચાણથી પરિવારો તૂટી રહ્યા છે અને સમાજમાં અરાજકતા વધી ગઈ છે. સરપંચ ઝાલા પ્રતાપસિંહે કહ્યું, અમે ગામના લોકો સૂત્રોચ્ચાર કરી અને દારૂબંધી માટે લડી રહ્યા છે, પરંતુ પોલીસની બેદરકારીથી આપણે અસહાય અનુભવીએ છીએ. કલેક્ટર સાહેબને આપેલ આવેદનપત્રનું તાત્કાલિક ધ્યાન આપવામાં આવે તો જ ગામમાં શાંતિ સ્થાપિત થઈ શકે. તેઓએ વધુમાં જણાવ્યું કે ગ્રામ પંચાયત અને આગેવાનો દ્વારા વારંવાર ચર્ચા કરવામાં આવી છે, પરંતુ વાસ્તવિક કાર્યવાહી વિના સમસ્યા વધુ ગંભીર બની રહી છે. આ ઘટના ગુજરાતમાં દારૂબંધીના કાયદાના અમલીકરણ અંગે ઉઠતા પ્રશ્નોને ફરી એકવાર આગળ લાવે છે, જ્યાં ગ્રામીણ વિસ્તારોમાં અવૈધ દારૂ વેચાણની શિકાયતો વારંવાર સામે આવતી રહે છે.
અહીંયા કેમ આવવું પડ્યું છે?
અહીંયા આવવું પડે, દારૂના ત્રાસમાં આવવું પડે.
હમ
35-36 વર્ષના અમારા ઘરવાળા એક્સપેક્ટ થઈ ગયા, તો અમારા ગામમાં દારૂવાળીઓ દારૂ બંધ કરતી નથી, છતાંય મોઢેરાની પોલીસ હપ્તા લેશે.
હમ હમ
હપ્તા લઈને અમારા ગામમાં આવે ને ગાડીઓ લઈ લે તો ગાડીઓમાંથી નીચે ઉતરતી નહીં. લોકો હોનો કરે એટલે ગાડીઓ મારી મેલી છે.
હમ
તો અમારે આ દુઃખી આવવું પડે.
હમ
અમારે નાના નાના છોકરા મેં દાંતેડાના હાથે મોટા કર્યા છે, તો અમારે હવે કેટલું દુઃખ પડ્યું કારણ અમે આટલે આવીએ છીએ. અમારે હવે અમે અમારા ઘરવાળા ગુમાવી બેઠા. અમારે ચેડે પ્રજાનું વિચારવાનું છે. ચેડે 10-10 વર્ષના છોકરાઓ દારૂ પીતે શીખ્યા છે, તો અમારે પ્રજાને અમારા પિયરિયા કોઈ અમારા ગામમાં સોડી આલવા માગતા નથી. અત્યારે તરી 35 વર્ષના છોકરા થયા તો ગામમાં સોડી આલવા કોઈ માગતા નથી. તો અમારે એનું શું કરવાનું? સરપંચ અમારા ગામમાં સારું કરે છે તો 5 જણા હારામ ઉભા રહી, 5 જણા સાથ નહીં આલતા. સરપંચને ધમકી આલે છે, તો સરપંચ અમારું સારું કરે છે તો કોઈને ગમતું નથી.
આ કોના દ્વારા દારૂ વેચવામાં આવે છે અને કોના દ્વારા આવી ધમકી આપવામાં આવે છે?
તો ધમકી ગામવાળા દારૂ વેચે એરા ધમકી આપે છે.
શું નામ છે?
શું નામ છે એ તો નામવાળા તો હાલ તો અમારે કાંઈ કહેવું નામ નહીં લેવું. અમારે નામ અમે નામ નહીં લેતા, પણ ધમકી આપે.
તમારી માંગ હવે શું છે?
કે અમારે વાત આરી છે, અમારે દારૂ બંધ કરવો છે, બીજું કાંઈ નહીં. અમારે ગામમાં દારૂ બંધ જ કરવો છે. ઇંગ્લિશ નહીં કે દેશી નહીં, કશું જ નહીં. બીજું કાંઈ અમારે કરવું નહીં. અમારે આર્યું જ કરવું છે, અમારે દારૂ જ બંધ કરવું.
ઓકે.
પ્રતાપસિંહ ઝાલા.
શું કહેશો, અહીંયા આવેદન આપવા આવ્યા છો તો?
આવેદન આપવા આવ્યા છે ફક્ત ને ફક્ત એક જ વસ્તુથી કે જે દારૂનું દૂષણનું પ્રમાણ આટલું વધે, પોલીસની નજર હેઠળ વધી રહ્યું છે, એમાં ખાસ મોઢેરા પોલીસની નજર હેઠળ, તો એ સદંતરે બંધ થાય, બરોબર. આ દારૂના કારણે નાના નાના 18થી 35-35 વર્ષના યુવાનો મૃત્યુ પામેલ છે. દારૂ પીને બાઇક ચલાવતા હોય, આ ના કરતા હોય તો અકસ્માતમાં મૃત્યુ પામેલા હાલ અમારી નજર સામું છે. નાની નાની દીકરીઓ કોઈની એ વિધવા બનેલી અમારી નજર સામે સમક્ષ છે. અને નાના નાના છોકરાઓ વ્યસનમાં વળી ગયેલ છે. નાના નાના છોકરાઓ વ્યસનના વેપારે વળી ગયેલ છે. જે ભણવાની ઉંમર હોય, શાળાએ જવાની ઉંમર હોય, એવા બાળકો વ્યસનમાં ડૂબી ગયા છે. તો એમને બહાર લાવવા છે. જે ઘરમાં ઝઘડા વ્યસનના કારણે થાય છે, નાની નાની દીકરીઓ વિધવા બને છે, એવી ફરીથી કોઈ દીકરી વિધવા ના બને, કોઈ પરિવાર બરબાદ ના થાય, એના માટેના પ્રયત્ન છે. એના સદુથલા, બેચરાજી તાલુકો.
કયા ગામ? હવે આપની માગ શું છે?
અમારી માગ એક જ છે કે જે સદુથલા તથા આજુબાજુ, આ તો હાલ જે તકલીફ અમે છીએ એટલે અમારા ગામની વાત કરીએ છીએ, પણ કદાચ આવું તો ગુજરાતના દરેક ગામડામાં તકલીફ છે અને દરેકના ખ્યાલ જ છે. આજ અમે હાલ અમારા ગામ સદુથલા અને આજુબાજુના વિસ્તારોમાં જે ખુલ્લેઆમ દેશી તથા વિદેશી દારૂ પોલીસની રહેમ હેઠળ વેચાય છે એ બંધ થવો જોઈએ.
થોડા સૂત્રોચ્ચાર બોલાવો, બોલો.
બંધ કરો, બંધ કરો, દારૂ બંધ કરો, બંધ કરો, બંધ કરો, દારૂનો વેપાર બંધ કરો, બંધ કરો, બંધ કરો, દારૂનો વેપાર બંધ કરો, દારૂ બંધ કરો, પરિવાર બચાવો, દારૂ બંધ કરો, પરિવાર બચાવો, દારૂ બંધ કરો, પરિવાર બચાવો, દારૂ બંધ કરો, ગામ બચાવો, દારૂ બંધ કરો, ગામ બચાવો, દારૂ બંધ કરો, ગુજરાત બચાવો.